પહેલીવાર શરીરનો સંબંધ થવાનો હોય ત્યારે છોકરીના મનમાં એક જ શંકા ઊભી થાય છે કે સાચે જ દુખાવો થતો હોય છે કે લોકો ખોટું વધારે બોલે છે? આજે આ સમગ્ર મુદ્દો જેમ છે તેમ સમજીએ. કોઈ મીઠા શબ્દો નહીં, કોઈ લાજ શરમ નહીં, સીધી સાફ હકીકત. એ પહેલાં આપણી પોતાની ચેનલ ગુજ ગાયનને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ના ચૂકશો. શરીર પહેલીવાર આ પ્રકારના સ્પર્શ અને સંપર્ક માટે સંપૂર્ણ રીતે તૈયાર હોય એવું જરૂરી નથી. છોકરીના યોનિમાર્ગની આસપાસના માંસપેશીઓ સામાન્ય રીતે થોડી ટાઈટ હોય છે. જ્યારે પહેલીવાર શારીરિક સંબંધ બનાવવાનો પ્રયત્ન થાય છે, તહેવારની જેમ બધું સહેલું નથી થતું. મનમાં ડર, શંકા, પ્રશ્નો, આ બધું શરીરને અનકમ્ફર્ટેબલ બનાવે છે. જ્યારે મન તણાવમાં હોય, શરીરના માંસપેશીઓ વધારે જકડાઈ જાય છે. એ જકડાયેલા માંસપેશીમાં કંઈ પણ અંદર જતાં સ્વાભાવિક રીતે ખેંચાણ, અસુવિધા કે સીધો દુખાવો થાય છે. આ બિલકુલ સામાન્ય શરીરીય પ્રતિક્રિયા છે. બીજી મહત્વની બાબત છે શરીરની ભેજ. જ્યારે છોકરી સંપૂર્ણ રીતે ઉત્તેજિત થાય છે, ત્યારે શરીર સ્વાભાવિક રીતે ભેજ બનાવે છે. આ ભેજ વગર કોઈ પણ પ્રવેશ સરળ નથી થતા. પરંતુ પહેલીવાર દરમિયાન ડર, ગભરાટ અને શરમ એટલી હોય છે કે શરીર પૂરતી ભેજ બનાવતું નથી. જ્યારે અંદર બહાર ઘર્ષણ થાય અને ભેજ પૂરતી ન હોય, ત્યારે દુખાવો એ સૌથી સામાન્ય સર્જાતા પરિણામોમાંનું એક છે. હવે હાઇમન, જેને શીલ પણ કહે છે, એ વિશેની વાત કરીએ. લોકો આ નાનકડી પાતળા પડદા લઈને એટલી ખોટી વાતો ફેલાવે છે કે લાગે જાણે એ કોઈ દિવાલ હોય. હકીકત એ છે કે હાઇમન બહુ નરમ અને લવચીક પડતી છે. તે ઘણીવાર બાળપણમાં રમતા કૂદતા, સાયકલ ચલાવતા, દોડતા કે કસરત કરતા સ્ટ્રેચ થઈ જાય છે. ઘણા લોકોને હાઇમનની પડતી પહેલાંથી જ ઢીલી હોય છે. તેથી હાઇમન તૂટશે એટલે દુખાવો થશે જ, આ એકદમ ખોટી માન્યતા છે. પેનનું મુખ્ય કારણ હાઇમન નથી. પેનનું મુખ્ય કારણ છે શરીરનું ન તૈયાર હોવું. છેલ્લે એક મોટો મુદ્દો, જલ્દી કરવી. પહેલીવાર સંબંધ બનાવતી વખતે જો સાથી ઝડપથી પ્રયત્ન કરે, શરીરને સમજવાનો સમય ન આપે, ધીમે ધીમે આગળ વધવાનું ટાળે, તો દુખાવો થવો લગભગ નિશ્ચિત છે. શરીરને સંકેત જોઈએ, સમય જોઈએ, વિશ્વાસ જોઈએ. એકવાર શરીર સમજી જાય કે શું થઈ રહ્યું છે, તે સ્વાભાવિક રીતે ઢળી જાય છે. પરંતુ જો બધું હડબડમાં થાય તો દુખાવો થાય જ. એક વધુ મહત્વનો ભાગ છે માનસિક સ્થિતિ. છોકરીને જો સુરક્ષિત ન લાગે, વિશ્વાસ ન હોય, શરીર શંકામાં હોય, તો યોનિમાર્ગની માંસપેશીઓ પોતે જ બંધ જેવી થઈ જાય છે. શરીર પોતાને બચાવવા માટે આવું કરે છે. આવી સ્થિતિમાં કોઈપણ પ્રકારની અંદર પ્રવેશ માત્ર દુખાવો જ આપે છે. એટલે સંબંધ પહેલાં મનમાં વિશ્વાસ, સુરક્ષા અને આરામ હોવો જરૂરી છે. કેટલાક કેટલાક કેસોમાં છોકરીને તકલીફો હોઈ શકે છે, જેમ કે યોનિમાર્ગમાં સોજો, ફંગલ ઇન્ફેક્શન, હોર્મોનલ બદલાવ અથવા માંસપેશીઓ અત્યંત કસી ગયેલ હોય. પરંતુ મોટાભાગના કેસમાં દુખાવાનું કારણ એ જ, શરીર તૈયાર નથી. હવે પ્રશ્ન, દુખાવો ટાળવો કેવી રીતે? પહેલાં તો એક વાત સમજો, પહેલીવાર એક ટેસ્ટ નથી જે અમુક મિનિટમાં પૂરી થવી જોઈએ. એ એક અનુભવ છે, ધીમે, સમજદારીથી, એકબીજાને સાંભળીને આગળ વધવાનો. લાંબો સમય સુધી ફોરપ્લે, શરીર પૂર્ણ રીતે રિલેક્સ થવા દેવું, પૂરતી ભેજ બનવા દેવી અને પેનિટ્રેશન ખૂબ ધીમેથી કરવું, આ બધા કારણો જરૂરિયાત છે, વધારાની વાતો નથી.
જો આ ચાર બાબતોનું ધ્યાનમાં રાખવામાં આવે, આરામ, વિશ્વાસ, ધીમું ગતિ અને પૂરતી ભેજ, તો પહેલીવાર સંબંધ બિલકુલ આરામથી થઈ શકે છે. હા, એક મહત્વપૂર્ણ હકીકત: લોકો પોર્નમાં જે સેકન્ડ્સમાં પેનેટ્રેશન જોઈ લે છે તેને સાચું માનતા હોય છે. પોર્નમાં કોઈ વાસ્તવિકતા નથી, એ અભિનય છે. જો કોઈ એ પ્રમાણે રિયલ લાઈફમાં કરે તો તેનું પરિણામ માત્ર દુખાવો અને ખરાબ અનુભવ હશે. છોકરીઓ ઘણીવાર પેન ઇગ્નોર કરવાની કોશિશ કરે છે, એમ માનીને કે પહેલીવાર તો થતો જ હોય છે. પણ સત્ય એ છે કે જો શરીર રેડી હોય તો દુખાવો ઓછો થાય છે અથવા ન પણ થાય. પેઇન એ શરીરનો સંકેત છે કે બરાબર રીતે નથી થઈ રહ્યું, ધીમા થાવ, થોભો. તો આખી વાતનો સાર: દુખાવા પાછળનું કારણ કોઈ જરૂરી પરિસ્થિતિ નથી. કારણ છે ડર, ગભરાટ, ટાઈટ માંસપેશી, ઓછું લ્યુબ્રિકેશન અને હડબડથી કરાયેલ પ્રયત્ન. જો આ બધું ટાળવામાં આવે તો પહેલીવાર સેક્સ પણ આરામદાયક, સરળ અને બહુ સાચો અનુભવ બની શકે છે.